નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, જય ભારત માતા. આપણે આજે વકવાડિયા ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ, જે લાખણી તાલુકાના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો. જય ગોગા. જય ગોગા, જય ગોગા, જય ગોગા. જય ગોગા બાપા. જય ગોગા બાપા. તો દર્શક મિત્રો, આ છે ગોગાનું મંદિર અને આ છે વકવાડા ગામનો નજારો. જોઈ લો, આ આખું ગામ દેખાય છે અહીંથી અને આ વકવાડિયા ગોગાનું મંદિર છે.
જય ગોગા બાપા, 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 જય ગોગા, જય ગોગા બાપા, જય ગોગા, જય ગોગા, જય ગોગા બાપા. તો દર્શક મિત્રો, જ્યારે પણ તમારે આ બાજુ આવવાનું થાય તો જરૂરથી ગોગા બાપાના દર્શન કરજો. જય જય ગોગા બાપા.